નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના રાજ્યપાલ ગ્રામીણ વિસ્તારની મુલાકાતે. સાવલીના વાંકાનેર ગામે ગુજરાત રાજ્યના રાજ્યપાલ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ માટે પધાર્યા. પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ અર્થે ખેડૂતો સાથે માર્ગદર્શન સંવાદ સાધ્યો. કેમિકલયુક્ત ખાતરો, દવાઓની ખૂબ જ મોટા પ્રમાણમાં ઝડપી પાક માટે ખેડૂતો દ્વારા કરતા બેફામ ઉપયોગથી ખેતરની જમીનો અને પાકથી થયેલ રહેલા આરોગ્ય નુકસાનને ધ્યાને લઈ ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વડોદરા જિલ્લા સાવલી તાલુકાના ગ્રામીણ વિસ્તાર વાંકાનેર ગામે પ્રાકૃતિક પરિસંવાદ માટે મુલાકાતે આવ્યા. વાંકાનેર ગામની પ્રાથમિક શાળામાં પંથકના ખેડૂતો સાથે પ્રાકૃતિક જનજાગૃતિ અર્થે સંવાદ સાધ્યો હતો. રાસાયણિક ખેતી અને જંતુનાશક દવાના બેફામ ઉપયોગથી ખેતીની જમીનો બંજર થઈ રહી છે, જેથી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને ખાતર માટે ગૌપાલક પણ કરવા અને તમાકુની ખેતીથી દૂર રહેવા જણાવ્યું હતું. આ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમમાં સ્થાનિક વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ પણ પ્રાકૃતિક ખેતી ઉપજના અનુભવોનું વર્ણન કર્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ નિયામક ખેતી વિભાગ, પોલીસ અધિક્ષક, નાયબ પોલીસ અધિક્ષક, પ્રાપ્ત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ, ભાજપા કાર્યકરો, હોદ્દેદારો, પંથકના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ રાજ્યપાલ વાંકાનેરમાં આવેલા પ્રાકૃતિક ખેતી મોડલ ફાર્મની મુલાકાત લઈ ખેડૂતો સાથે ચર્ચા બાદ ગ્રામીણ દલિત ખેડૂતોના ઘરે રાત્રિ ભોજન કરશે અને વાંકાનેર ગ્રામ પંચાયત ખાતે રાત્રિ રોકાણ કરશે. સવારે અનુકૂળતા સમયે વડોદરા એમએસ યુનિવર્સિટીમાં પદવીદાન સમારંભમાં રવાના થશે. અવિસ્તારની મુલાકાત અને પ્રાકૃતિક ખેતી પરિસંવાદ મુલાકાત માટે ધારાસભ્ય કેતન ઇનામદારે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, પરેશ પંડ્યા, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મારા સાવલી તાલુકાના વાંકાનેર ગામે ગુજરાત રાજ્યના આદરણીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, જે આજે વાંકાનેર ગામે પધારીને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રાકૃતિક સંવાદનો કાર્યક્રમ રાખ્યો હતો, એમાં મોટી સંખ્યાની અંદર ખેડૂતો પણ ઉપસ્થિત હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને ડીએસપી શ્રી બધા ઉપસ્થિત હોય અને આત્મા પ્રોજેક્ટ માધ્યમથી જે આજનો કાર્યક્રમ હતો એમાં ખૂબ ડીપલી એમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રેરણા આપી છે, હું માનું છું મારા સાવલી ડેસર તાલુકાની અંદર આ પ્રેરણાથી ખેડૂતોને ખૂબ ઉત્સાહથી એમાં જોડાશે અને આવનારા દિવસોની અંદર જે ખેડૂતો અમારા અહીંયા પ્રાકૃતિક ખેતી કરે છે એમને પણ પોતાના અનુભવ આ સંવાદની અંદર આપ્યા. તો આજના કાર્યક્રમને હું સફળ કાર્યક્રમ માનું છું અને રાજ્યપાલશ્રી જે અમારે ત્યાં પધાર્યા છે ખરેખર ખૂબ મોટી વાત છે. આજનો દિવસ અમારા માટે બહુ ગૌરવવાળી વાત છે કે આજનો દિવસ એ વાંકાનેર ગામમાં રોકાવાના છે, પંચાયત ઘરમાં જ એ સ્ટે કરવાના હોય અને દલિતની ત્યાં રાતનું એમનું ભોજન હોય, ત્યારે અમારો સાવલી ડેસર તાલુકો આજે રાજ્યપાલશ્રીને ખૂબ ખૂબ દિલથી હૃદયથી આવકારે છે અને આજના કાર્યક્રમ બદલ હૃદયથી વહીવટી તંત્રને પણ અભિનંદન આપે છે. ફરી એક વખત આચાર્ય દેવવ્રતજીનો ખૂબ ખૂબ આભાર કે અમારા સાવલી તાલુકાના વાંકાનેર ગામે જે પધાર્યા, હૃદયથી આભાર.
Thank you.